નમસ્કાર મિત્રો, આજે અમારી ગરડા પ્રાથમિક શાળામાં એક દિવસીય જીવન કૌશલ્ય આધારિત બાળ મેળાનું આયોજન કરેલું છે. આજે અમારા દરેક વિદ્યાર્થીએ પોતાનો એક સ્ટોલ બનાવેલો છે અને પોતાની રીતથી જે પણ કંઈ વાનગી બનાવી હશે તે વેચશે અને આપણે એના ટેસ્ટનો આનંદ પણ માણવાનો છે. તો ચાલો, આપણે આજે ગરડા પ્રાથમિક શાળા, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર આયોજિત આજે એક દિવસનો આનંદ મેળો છે તે આપણે નિહાળીશું અને આનંદ માણીશું. તો ચાલો બેટા, તમારું શુભ નામ જણાવો. આજે તમે શું કઈ વસ્તુ વેચવાના છો, બોલો.
મારું નામ બારિયા પ્રતીક્ષા ઘનશ્યામભાઈ છે. આજે મેં તમારી આગળ પાનપુરી વેચીશ.
પાણીપુરી વેચીશ, ઓકે. અને તમારી જોડે કોણ કોણ છે? તમે એકલા જ કે પછી આ? હે, મોટેથી બોલો. હા, આ ત્રણ, તમે ત્રણ જણા. ઓકે, ચાલો સરસ. પહેલા પાણીપુરી બનાવવાનો છો એમ ને? ચાલો, તમારું નામ બોલો.
બારિયા રશ્મિકાબેન હસમુખભાઈ.
અને તમારું બેટા? હા, ચાલો, આજે તમે શું વેચવાના છો? ચેવડો. અચ્છા, એક ડીશનો રેટ શું રાખ્યો છે? 10 રૂપિયા. વાહ ભાઈ, ગુડ ગુડ. અને તમે? હા, તમે લોકોએ 10ની 5. ઓકે, ગુડ ગુડ, ચાલો સરસ. હા, અને તમારું? હા, તો તમે શું વેચવાના છો? ભજીયા. એક ડીશનો ભાવ શું રાખ્યો છે? 10 રૂપિયા. ઓકે, અને આ સલાડ બી જોડે. ઓકે, ચાલો, ગુડ ગુડ. તમારા સ્ટોલનું નામ જણાવો ભાઈ.
મા હરસિદ્ધિ શરબત.
ઓકે, હવે તમે લીંબુ શરબત વેચવાનો છો એમ ને?
એક ગ્લાસ, અડધા ગ્લાસનો ભાવ છે 5 રૂપિયા અને આખા ગ્લાસનો ભાવ છે 10 રૂપિયા.
ઓકે, ચાલો સરસ. ભાઈ, આ બાજુ આ શું છે આ પ્રોડક્ટ? ઓકે, મેગી. ઓકે, ચાલો, તમે મેગીમાં આપણે એક પડિયું આપશો એમ ને? તો એક પડિયાનો રેટ શું? 10 રૂપિયા. અને તમારી ટીમની જોડે કોણ કોણ છે? તમે કેટલા જણ છો? ચાર જણ. કયા ગયા? ઓકે, આ બી કોન્ટ્રીબ્યુટમાં છે એમ ને? અને બીજા ત્રણ, આ બીજા બે સહયોગી મિત્રો એમ ને? સરસ સરસ, ગુડ, સરસ. બોલો ભાઈ, તમારું નામ શું છે? શું?
ગૌતમ કુમાર.
ગૌતમ કુમાર. કયા ધોરણમાં ભણો છો?
પાંચમા ધોરણ.
પાંચમા ધોરણમાં. અચ્છા, તમે શું વેચવાના છો? ભેલ. અચ્છા, એક ભેલની રેટ શું રાખ્યો છે?
10 રૂપિયાની મેગી.
10 રૂપિયા. સરસ સરસ. અને તમારા સ્ટોલનું નામ શું છે?
જય માતાજી ભેળ.
જય માતાજી ભેલ. Okay, good. હા, બોલો બેન, તમારું નામ શું છે?
તેજસ્વી.
તેજસ્વી બેન. અને આ તમે એકલા જ? આ શું છે આ? ઢોકળા. અચ્છા, એક પ્લેટ શું રેટ રાખ્યો છે? 10 રૂપિયા. અને એક પ્લેટમાં કેટલા ઢોકળા આપશો તમે? ચાર, પાંચ, કેટલા? કેટલા? પાંચ નંગ. અચ્છા, સરસ, ગુડ. તમારું નામ?
દરિયાવાળા રાજસિંહ ભૂપેન્દ્રસિંહ.
અચ્છા, તમે શું વેચી રહ્યા છો? ખમણ. ઓકે, અને એક પ્લેટનો શું રેટ રાખ્યો છે? 10 રૂપિયા. બહુ સરસ, નોમિનલ ભાવ એમ ને? ગુડ ગુડ, સરસ. ચલો ભાઈ, બતાવો, તમારું નામ જણાવો બેટા, તમારું પહેલા.
પુનિયા દિવ્યરાજ ગજેન્દ્રસિંહ.
તમારું નામ?
ત્રિષાબેન.
ત્રિષાબેન, ગુડ નામ, સરસ નામ છે. હા, ત્રિષાબેન, તમે શું વેચી રહ્યા છો? પાપડી લોટ. અચ્છા, એક પડિયામાં, અચ્છા, એક પડિયાનો રેટ શું રાખ્યો છે બેટા? 10 રૂપિયા. ઓકે, પાપડીનો લોટ, વાવ, સરસ, ગુડ.
ચાલો, હવે અહીંયા તમારું નામ?
ગલિયા યુવરાજસિંહ રણવીર.
તમારું નામ?
પુનિયા કૃષ્ણાસિંહ બળવંત.
તમારું નામ? ઓકે, તમે શું બનાવવા જઈ રહ્યા છો?
પાણીપુરી.
અચ્છા, પાણીપુરી. અચ્છા, 10 રૂપિયાની કેટલા નંગ પાણીપુરી આપશો?
5.
5. Okay, final.
હા.
આ જે તમે બનાવ્યો છે, શું છે આ?
પાણી.
હા, પાણી. તો પાણીમાં શું શું નાખેલું છે?
ધોના, મરચા.
હા, હા, ધાણા મરચાં જ ખાલી? બીજું કોઈ હશે ને? લીંબુ બીંબુ?
હા, પુદીનો.
બોલો. પુદીનો. પછી બીજું? ખટ્ટા પણ યાની એટલે કે ખટાશ લાવવા માટે શું નાખ્યું અંદર?
પછી કાળું મીઠું.
કાળું મીઠું. અચ્છા, અને લીંબુ બીંબુ કઈ નહીં
લીંબુ
આવે ને? આંબલી નાખ્યું છે ને?
નાખ્યું.
તો બોલો ને બેટા, એ તો કહેવું પડે ને, એના વગર તો ખટાશ આવે નહીં. બરાબર છે, ચાલો સરસ. આ શું છે?
મસાલો.
શું છે પણ આ શેનું બનેલું છે?
બટાકા. બટાકા અને ચના.
હા, ઓકે, ગુડ, ફ્રેશ છે. હા, સરસ સરસ. ચાલો ભાઈ, હા ચાલો, આ સ્ટોલ વાળા ભાઈ, તમારું નામ શું છે?
બારિયા ચંદ્રકાંત વાસુદેવ.
અચ્છા, તમે શું ચંદ્રકાંતભાઈ વેચી રહ્યા છો?
સમોસા.
અચ્છા, એક નંગનો શું ભાવ?
હા, 5 રૂપિયા.
અચ્છા, અને બે નંગ જોઈએ તો 10 રૂપિયા. ઓકે, બહુ સસ્તું. હા ભાઈ, ચાલો સરસ. વાહ ભાઈ વાહ, જય મહાકાળી પાવાગઢ વાળી માં. શું નામ ભાઈ તમારું?
વજેલોના ગોપાલભાઈ.
અચ્છા, રોનકભાઈ, તમે શું વેચવા જઈ રહ્યા છો? ભેલ. અચ્છા, એક પ્લેટનો ભાવ શું રાખ્યો છે? પ્લેટ છે કે પડ્યા છે?
ના કાકા.
કાગળ? સારું, કઈ વાંધો નહીં. ચાલો, એમાં તમે કેટલાનો, મતલબ એક મુઠ્ઠી કે પછી એક શું એક રેટ શું રાખ્યો? પ્રાઇસ 10 રૂપિયા. ઓકે, ચાલો સરસ, ગુડ. જય માતાજી ઢોકળા સેન્ટર. વાહ ભાઈ વાહ. બેન, તમારું નામ?
ગરિયા તન્વીબેન જસપાલસિંહ.
અચ્છા, તો બેન તમે અત્યારે શું વેચવા જઈ રહ્યા છો?
ઢોકળા.
ઢોકળા. ઓકે, એક પ્લેટનો રેટ શું રાખ્યો છે?
10 રૂપિયા.
કેટલા? 10 રૂપિયા. બરાબર બરાબર. અને તમારા જોડે તમારી મદદ કરવા માટે કોણ કોણ છે?
મમ્મી, માસી, બા.
વાહ ભાઈ વાહ, આજે અહીંયા હાજર જ છે. કઈ ગયા? હા, અરે જો તમે છે ને, સરસ સરસ બેટા. હા, ગુડ. ચાલો ભાઈ, તમારા સ્ટોલનું નામ શું છે? અચ્છા, તમારું નામ શું?
પુણ્યારા જાનીબા મહેન્દ્ર.
અને તમારું નામ?
બારિયા વંશનાબેન મહેન્દ્ર.
અચ્છા, તમે અહીંયા અત્યારે શું બનાવ્યું છે?
અમારે કોબીજના ભજીયા, બટાકા ભૂંગળા અને બટાકાના ભજીયા.
અચ્છા, હવે એક ડીશનો રેટ શું રાખ્યો છે તમે?
10 રૂપિયા.
એટલે ગમે તે આઈટમ?
હા, 10.
બરાબર છે. એમાં એક ભજીયા, બીજું આ એક યુનિક ચીજ છે ને?
કોબીજના ભજીયા. હા, અમારે આ યુનિકનેસ છે.
બરાબર છે. અને આ બટાકા ભૂંગળા, બહુ સરસ, ગુડ. ચાલો ભાઈ, તમારું નામ?
બારિયા વિશાલ જયેશ.
તમારું નામ?
બારિયા ચંદ્રકાંતભાઈ.
તમારું?
બારિયા
દક્ષભાઈ.
હા, અને તમારું?
જયરાજ.
ઓકે, આ તમારો સ્ટોલ છે ને? શું નામ છે સ્ટોલનું? બોલી જાઓ.
જય માતાજી ભજીયા.
અચ્છા, ભજીયા વેચો છો એમ ને? ચાલો, એક પ્લેટ છે, કેટલા રૂપિયાની રાખી છે?
10.
10 રૂપિયાની. અને ભજીયા કેટલા નંગ આપશો?
5.
હા, બસ, વેરી ગુડ, બહુ સરસ. ચાલો ભાઈ, તમારું?
ભેલ.
ભેલ છે. શું નામ છે સ્ટોલનું?
જય માતાજી ભેલ.
જય માતાજી ભેલ. ઓકે, શું છે એક પ્લેટનો રેટ?
10.
10 રૂપિયા. બહુ સરસ. ચાલો, તમારું નામ?
બારિયા રાહુલ રાજુ.
અચ્છા, અને તમારું?
બારિયા બલવંતભાઈ.
આ તમારું અલગ છે ને? અચ્છા, ચાલો ભાઈ, તમારો આ શું છે? પૌવા બટાકા. શું છે રેટ એક પ્લેટનો? 10 રૂપિયા. ચાલો, ગુડ. તમારું નામ?
બારિયા બલવંતભાઈ.
તમે શું વેચી રહ્યા છો? પાપડીનો લોટ. શું એક પ્લેટનો? 10 રૂપિયા. Okay, good. ચાલો ભાઈ, હા હા હા, જરાક આ ડીશ ખોલીને બતાવજો. શું વાત છે ભાઈ, ઓહો. ચાલો, બસ બસ. શું નામ છે તમારું?
બારિયા માનસીબેન મુકેશભાઈ.
તમારું બેટા?
બારિયા ધરાબેન અને વિજયભાઈ.
અચ્છા, તારું બેટા? બોલી જા, નામ બોલી જા બેટા તારું.
નયન.
બોલ નામ.
નયન.
નયન એમ તો કે. અચ્છા, ચાલો, કઈ વાંધો નહીં. તમે શું બનાવ્યું છે?
કે.
કેક, બરાબર છે. હવે આ કેકનો રેટ શું રાખ્યો છે? એક પ્લેટ આપશો ને તમે, તો એમાં કેટલા નંગ આપશો આમાંથી? એક, બે કે ત્રણ? હા, અચ્છા. અને એક નંગનો શું ભાવ રાખ્યો છે?
5.
Okay, good. એટલે બે નંગના 10 રૂપિયા. વાહ ભાઈ વાહ. જો અહીંયા મારા નાના નાના ભૂલકાઓએ કેક બનાવી છે. Wow, so beautiful, so elegant, just looking like a wow. ચલો, નામ બોલો બેટા.
જાનવી.
જાનવી બેન. અચ્છા, તમે શું બનાવ્યું છે બેટા?
ભેલ.
ભેલ બનાવી છે. વાવ. શું છે એક ડીશનો રેટ?
10.
10 રૂપિયા. વાહ ભાઈ વાહ, સરસ, ગુડ. ચલો, શું નામ છે તમારું?
સ્વાતિકાબેન.
તમારું બેન?
રીતુ.
ચાલો, તમે બે બે થઈને શું બનાવ્યું છે?
સમોસા.
સમોસા બતાવો જોઈએ કેવા છે. વાવ, ખૂબ સરસ, એકદમ ફ્રેશ. અને એની જોડે શું આપવાના છો? આ શેની ચટણી છે?
ટામેટા.
ટામેટાની. અચ્છા અચ્છા અચ્છા. એક સમોસાનો રેટ શું રાખ્યો છે?
એક સમોસાના 5 રૂપિયા.
બરાબર, 5 રૂપિયા. એટલે બે સમોસાના 10 રૂપિયા. Okay, good. ચાલો, સરસ. હા.